હે માતા લક્ષ્મી, જે પણ ભક્ત આ વિડિયોને સંપૂર્ણ રીતે જુએ છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરજો. હે માતા લક્ષ્મી, જે ભક્ત આ વિડિયો લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરે અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખે, તેના ઘરમાં હંમેશા તમારા આશીર્વાદ બનાવી રાખજો. મિત્રો, પૂજ્ય ગુરુજી કહે છે કે કયા મહિનામાં સૌથી વધુ બુદ્ધિશાળી બાળકનો જન્મ થાય છે. જો આ વાત આજે જાણી લો, જો તમે આને સમજી લો તો તમારું જીવન સફળ થઈ શકે છે, તમારું ભવિષ્યના બાળકો સફળ અને ભક્ત બની શકે છે. દરેક વ્યક્તિએ આ વાત સમજવી જોઈએ, જેથી તેમને ખબર પડે કે કયા મહિનામાં જન્મેલ બાળક સૌથી વધુ બુદ્ધિશાળી છે. મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી એકદમ સાચી અને સચોટ છે. તો પ્રિય ભક્તો, ચાલો માહિતી શરૂ કરીએ. પ્રિય ભક્તો, સૌ પ્રથમ જાણીએ કયા મહિનામાં સૌથી વધુ બુદ્ધિશાળી બાળકનો જન્મ થાય છે. ભક્તો, જો સનાતન જ્યોતિષમાં માનીએ તો જન્મ સમય વ્યક્તિ વિશે ઘણું બધું કહી જાય છે. જન્મ કુંડળી જન્મ તારીખ અને સમય પરથી બનાવવામાં આવે છે. અને ભક્તો, સનાતન જ્યોતિષ શાસ્ત્રમાં જન્માક્ષર જોઈને વ્યક્તિના સારા અને ખરાબ કર્મો, તેના ભૂતકાળ, ભવિષ્ય અને મૃત્યુ વિશે જાણી શકાય છે. આ વિશે જાણવા માટેની રીતો પણ જણાવવામાં આવી છે. તેથી Jyotish shastra અનુસાર એ જણાવવું ખૂબ જ સામાન્ય છે કે કયા મહિનામાં જન્મ લેનાર બાળક સૌથી વધુ બુદ્ધિશાળી હોય છે. તમે એ હકીકતથી સારી રીતે વાકેફ હશો કે આપણને તેના અનુસાર પરિણામ મળે છે. જો કોઈ વ્યક્તિ સારા કાર્યો કરે છે તો તેને સારું ફળ મળે છે અને જો તે ખરાબ કાર્યો કરે છે તો તેને ખરાબ પરિણામ મળે છે. તેની સાથે સારા અને ખરાબ કર્મો પણ આપણા પાછલા જન્મમાંથી આવે છે. ભક્તો, તમે ઘણીવાર જોયું હશે કે એક બાળકનો જન્મ ખૂબ જ સમૃદ્ધ પરિવારમાં થાય છે અને તે બાળકનું જીવન સુખ સુવિધાઓથી ભરેલું હોય છે. પ્રિય ભક્તો, ઘણા બાળકો એવા સંજોગોમાં જન્મે છે કે તેઓનું ઘર ખૂબ જ ગરીબ હોય છે. તેઓ એક એક દાણા પર નિર્ભર છે. તેમના શરીર પર કપડાં નથી. જો તેઓને સવારે ભોજન મળે તો રાત્રે અન્નની કોઈ આશા નથી. સાંજે ભોજન મળે તો સવારે મળવાની કોઈ આશા જ નથી. તેમનું જીવન દુઃખથી ભરેલું હોય છે. ભક્તો, નાનકડા બાળકે આજ સુધી કોઈ કર્મ કર્યું નથી તો પછી નાનું કેવી રીતે શક્ય છે? નવા જન્મેલા બાળકને બધું સારું મળે છે, માત્ર સારી વસ્તુઓ જ મળી રહી છે અને ગરીબ પરિવારમાં જન્મેલા બાળકને દુઃખ અને પીડામાં જીવન પસાર કરવું પડે છે.
તેનું જીવન ખૂબ જ પીડાદાયક હોય છે. ભક્તો, આ આપણા પૂર્વજોના કાર્યોને ઉપર નક્કી કર્યું છે કે જે બાળક શ્રીમંત કુટુંબમાં જન્મે છે તેણે તેના પાછલા જન્મમાં કેટલાક સારા કર્મો કર્યા જ હશે અને જે બાળક ગરીબીમાં જન્મે છે તેણે કોઈ ખરાબ કર્મ કર્યું જ હશે. પ્રિય ભક્તો, આ રીતે કર્મો નક્કી થાય છે. આ મુજબ વ્યક્તિમાં શરીર અને મનની શક્તિ હોય છે. ઘણા લોકો તેમના શરીરમાં ખૂબ જ સ્વસ્થ હોય છે. આ લોકો કોઈપણ વસ્તુ અને દરેક વસ્તુને પચાવી શકે છે અને ક્યારેય બીમાર નથી પડતા. અને બીજી તરફ કેટલાક લોકો એવા હોય છે જેનું શરીર ક્યારેય બીમાર નથી પડતું, સ્વસ્થ પણ નથી રહેતું. આ લોકો પોરીજ સિવાય કશું ખાતા નથી અને સમયાંતરે દવા લેતા રહે છે, ગોળીઓ ખાતા રહે છે અને આખો સમય બીમાર રહે છે. દર્શકો, આ બધું કર્મના આધારે નક્કી થાય છે. જેમણે સારા કર્મો કર્યા છે તેઓને સ્વસ્થ શરીર મળે છે અને બીજી તરફ જેઓએ પાપ કર્યું છે તેઓને દુઃખ અને કષ્ટોથી ભરેલું શરીર મળે છે. તેઓ કોઈને કોઈ રોગને લીધે આખો સમય બીમાર રહે છે અને બીમાર રહીને એ લોકો પોતાના ખરાબ કર્મોનું ફળ ભોગવે છે. ભક્તો, તેવી જ રીતે જે લોકોએ સારા કાર્યો કર્યા છે તેમને સારી બુદ્ધિ મળે છે, જેનો ઉપયોગ કરીને તેઓ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે અને પોતાનું જીવન આનંદથી જીવે છે. અને બીજી તરફ પાપકર્મ કરનારાઓને મંદ બુદ્ધિ આવે છે, જેના કારણે તેઓ ક્યારે સફળ નથી થઈ શકતા અને હંમેશા સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે અમે તમને જણાવીએ કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં જન્મેલા બાળકો સૌથી વધુ બુદ્ધિશાળી હોય છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં જન્મેલા બાળકો અત્યંત બુદ્ધિશાળી હોય છે અને તેઓ પોતાનામાં વિશ્વાસ રાખે છે અને તેમના પ્રત્યે ખૂબ જ સાવધ હોય છે. બાળપણથી જીવન. તેઓ જીવનની લગામ પોતાના હાથમાં લે છે. તેઓ પોતાના જીવનના માસ્ટર છે અને તેમના જીવનમાં નવી ઊંચાઈઓ હાંસલ કરતા રહે છે. આવા બાળકોના માતાપિતા ખૂબ નસીબદાર હોય છે, કારણ કે આવા બાળકો તેમના માતાપિતાને ખ્યાતિ આપે છે. પ્રિય ભક્તો, તેઓ તમારા જીવનને પ્રકાશિત કરતા રહે છે. માર્ચ અને એપ્રિલમાં જન્મેલા બાળકોનો સ્વભાવ ખૂબ જ નાનો હોય છે. ભક્તો, આ બાળકો નાની નાની બાબતો પર ગુસ્સે થઈ જાય છે, નાની નાની બાબતો પર નારાજ થઈ જાય છે અને પોતાના માટે શ્રેષ્ઠ બનાવવાનો પ્રયાસ કરતા રહે છે.
તેઓ પોતાની ભાવનાઓને સુધારવા માટે કોઈને નુકસાન પહોંચાડવામાં અચકાતા નથી અને આ સાથે આવા લોકો ખૂબ જ શક્તિશાળી પણ હોય છે. આ લોકો પ્રયાસ કરે છે. તેમની કારકિર્દી બનાવવા તેઓ ભગવાનની મદદ લે છે અને તેઓને તેનો જરાય અફસોસ નથી. આ પછી મે અને જૂનમાં જન્મેલા બાળકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે. મે અને જૂનમાં જન્મેલા બાળકોનું હૃદય ખૂબ જ સ્વચ્છ હોય છે અને તેની સાથે અન્ય તેઓ હંમેશા લોકોની મદદ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેમનું નસીબ તેમની સાથે નથી હોતું. તેઓ ઘણીવાર લોકો દ્વારા છેતરપિંડીનો શિકાર બને છે અને વ્યવસાયમાં ભારે નુકસાનનો સામનો કરવો પડે છે. આ બાળકો પોતાનું ભવિષ્ય જાતે જ નક્કી કરે છે. પ્રિય ભક્તો, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જન્મેલા બાળકો ખૂબ જ દયાળુ સ્વભાવના હોય છે. તેઓ ખૂબ જ ભાગ્યશાળી અને સરળ સ્વભાવના હોય છે. તેઓ બીજાની ખૂબ કાળજી રાખે છે. બીજાને તેમના માટે કંઈ કરવા ન દો. તેઓ બીજાઓને મદદ કરે છે અને તેમના માતાપિતાની સેવા કરવામાં ક્યારે અચકાતા નથી. આ મહિનામાં જન્મેલી છોકરીઓ બીજાની નજરમાં મહાન બનવાની કોશિશ કરે છે અને ઘણીવાર આમાં સફળતા મેળવે છે. સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં જન્મેલા બાળકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેઓ ભગવાનમાં વિશ્વાસ રાખે છે. તેઓ ભગવાનની ભક્તિમાં ખૂબ આસ્થા ધરાવે છે અને ભગવાનની પૂજામાં ઘણો સમય વિતાવે છે અને ક્યારે પોતાનું નસીબ બનાવવાની કોશિશ કરતા નથી. તેઓ કોઈ પણ પ્રકારની છેતરપિંડી કે છેતરપિંડીનો આશરો લેતા નથી. તેઓ હંમેશા ધર્મના માર્ગે ચાલે છે અને પોતાના પરિવારને સક્ષમ બનાવવામાં હંમેશા સફળ રહે છે. આ લોકો તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરે છે અને તેમના પરિવારની સંભાળ રાખવામાં સક્ષમ હોય છે. આ લોકોના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, પરંતુ ભગવાનની કૃપા હંમેશા તેમના પર રહે છે. આ લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં જન્મેલા બાળકો તેમના વિચારોમાં સ્થિર હોય છે. તેઓ બીજાની લાગણીઓને સમજવામાં ખૂબ કાળજી રાખે છે. તેઓ સમજવામાં સક્ષમ છે અને તેમના વિચારોમાં સ્થિર છે. નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં જન્મેલા બાળકો તેમના પરિવાર સાથે અને દેશભક્તિના કામમાં વધુ સમય પસાર કરવાનું પસંદ કરે છે. તેઓ અન્ય લોકોને મદદ કરવાનો પ્રયાસ કરે છે.
તેમના જીવનમાં પણ એક વિશેષ તત્વ હોય છે. સમસ્યાઓ તો આવતી જ રહે છે, પણ પોતાના સ્વભાવ અને બીજા માટે કામ કરવાને કારણે બચી જાય છે. આ લોકો જીવનભર પોતાના માતા પિતાની સેવા કરે છે અને તેમના આશીર્વાદમાં વિશ્વાસ રાખે છે. મિત્રો, ખાસ નોંધ, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, જો આજની માહિતી તમને પસંદ આવી હોય વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સ હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આભાર. આપનો દિવસ શુભ રહે.